મહિધરપુરા હીરા બજારમાં હીરા વેપારી પાસેથી ખરીદીના બહાને હીરા લઈ જઈ બાદમાં તેને નકલી હીરા પધરાવી દેનાર ગઠિયાઓ સામે 48 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે.
લાલ દરવાજા ખાતેના હીરાનો વેપાર કરતા ભરત રાવલે જણાવ્યું હતું કે આરોપી રાહુલ ચોકસીને સારી રીતે તે પોતે ઓળખે છે. રાહુલે અન્ય હીરા દલાલો રાહુલ કથિરિયા અને ભરત દલાલ સાથેથી મુલાકાત કરાવી હતી. હીરા દલાલોએ ભરતની મુલાકાત રમેશ સોની, પ્રદીપ પટેલ અને ધર્મેશ સાથે કરાવી હતી. પ્રદીપ પટેલે ભરતને હીરા લઈને તેને મહિધરપુરાની ઓફિસે બોલાવ્યો હતો અને 48 લાખમાં સોદો કર્યો હતો. પ્રદીપ અને ધર્મેશે સીલ કરેલા કવરમાં હીરા પરત કર્યા હતા. 2 દિવસમાં પેમેન્ટનું કહી પ્રદીપે પેમેન્ટ ન આપી વાયદો કર્યા હતા.
ભરતકુમાર ગજાજી રાવલ, 60 નંબર મોડ વણિકની વાડી.
કઈ જગ્યા છે? શું બનાવ બન્યો અને કેવી રીતે બન્યો?
અમારે બાજુમાં એક કારખાનું ચલાવે છે, એને રેફરન્સ આપ્યો કે પાર્ટી સારી છે અને તમારે વેપાર કરવો હોય તો હું પાર્ટી લઈ આવું. મેં મારે રોકડામાં ધંધો કરવાનો છે, ઉધારમાં નથી કરવાનો. તો કે પાર્ટી સારી છે. એ પછી ચાર જણા અહીંયા જોવા આવ્યા. જોઈને આવીને એને પેકેટ જોઈ ગયા કે તમે બીજે દિવસે મારે ઓફિસે આવજો, આપણે WDCમાં. તે અમને બોલાવેલો. અમે શ્રીપાલભાઈ બે જણા ત્યાં ગયા. તે જઈને એને ધંધો પેકેટ જોઈ લીધું, એને પસંદ આવી ગયું. એને કીધું કે આપણે ધંધો ડન છે. એને ચિઠ્ઠી બનાવી ભાવથી 214 કેરેટ માલ હતો,
આશરે કેટલા રૂપિયાનો માલ થાય તમારો?
48 લાખનો.
ઓકે, ત્યાર પછી શું થયું?
પછી એને કીધું કે તમને પૈસામાં તમે પેકેટ તમારા જોડે રાખો, હું પૈસા બોમ્બેથી હવાલો કરાવું, તમે પેમેન્ટ આપજો, પેકેટ આપજો. મેં સારું. તો એમાં 2-3 દિવસ થઈ ગયા, પૈસા નહીં આવ્યા. એટલે મને થોડો ડાઉટ ગયો, અંદર શંકા થઈ. શંકા થઈ તો મેં એને પછી ફરિયાદ કરાવી. મેં કીધું માલ ડુપ્લિકેટ લાગે, એને લોકોને પકડીને મેં લાવેલા છે.
ભરતને શંકા જતા પ્રદીપે પરત કરેલ હીરા ચેક કરતા તે અમેરિકન ડાયમંડ હતા. બાદમાં આરોપીએ આપેલા ચેક પણ રિટર્ન થયા હતા. ભરતે રાહુલ ચોકસી, રાહુલ કથિરિયા, ભરત, રમેશ, ધર્મેશ અને પ્રદીપ વિરુદ્ધ મહિધરપુરામાં ફરિયાદ નોંધાવતા વધુ તપાસ મહિધરપુરા પોલીસે હાથ ધરી છે. Azhar Qureshi, D 24 News.